टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે બારમી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો મહાવદ દશમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે જ્યેષ્ઠા. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવ કરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ બપોરે એક કલાક અને એકતાલીસ મિનિટ સુધી વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત આ સમય અવધિમાં જો કોઈ જાતકનું અવતરણ થાય છે તો એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક સોળ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને બત્રીસ મિનિટે થશે. રાહુકાલમ બપોરે બે કલાક ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને સત્તર મિનિટ સુધી છે.
તો આજે વીંછોડો સમાપ્ત થઈ જાય છે અને આજે શ્રી સ્વામી દયાનંદ સરસ્વતીજીની જન્મ જયંતિ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે આજે આપના માટે ઉત્સાહજનક, ઉત્સાહવર્ધક દિવસ જોવા મળી શકે. ઉત્સાહિત આજે તમે જોવા મળી શકો. આજના દિવસે શુભ કાર્યમાં ભાગ લેવાના આજે અવસર મળશે. માંગલિક પ્રસંગોમાં તમે જોડાઈ શકો એવી તક મળશે. આજે પદ અને પ્રતિષ્ઠામાં નિશ્ચિત વૃદ્ધિ થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. રાજકીય ક્ષેત્રમાં તમારી પ્રગતિ આજે જોવા મળી શકે એવા ગ્રહમાન ઉદિત છે. તો જે લોકો નોકરિયાત છે તેઓ માટે ખાસ કોઈ મહત્વપૂર્ણ ડીલ ફાઇનલ થઈ શકે, જે એમના માટે મહત્વનું કારણ હશે. તો એકંદરે મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી શકે છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દત્ત આરાધના કરવી, દત્તોપાસના લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજનો દિવસ ઘણો લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. લાભ કરતા દિન રહેશે. વિરોધીઓ અને શત્રુઓથી આજે સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. કાર્યસ્થળમાં અનુકૂળ વાતાવરણ બનશે, જે તમારા માટે કામ કરવા માટે અનુકૂળતાની જરૂર છે એ પ્રકારનું વાતાવરણ આજે અનુભવ જોવા મળી શકે. આરોગ્યની બાબતમાં થોડું સાચવવાની જરૂર છે, થોડું ધ્યાન આપવાની જરૂર છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક ક્ષેત્રની મુલાકાત કે તીર્થયાત્રા પર તમે જઈ શકો એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. એટલે એકંદરે જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, શુભ છે, લાભ કરતા છે. ઉપાય આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા છે. ઉપાય શું કરીશું? આજે દત્ત બાવનીનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ.
રાશિચક્રના ત્રીજા ક્રમાંકની આ રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે જીવનના વિવિધ ક્ષેત્રોમાં આજે લાભ થઈ શકે છે, ફાયદો થઈ શકે એવા ગ્રહમાન છે. રચનાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતામાં વૃદ્ધિ થશે. તમારી ક્રિએટિવિટી આજે ડેવલપ થઈ શકે છે. સાંજ સુધી ખાસ કામની કોઈ વિશેષ જવાબદારી સોંપવામાં આવી શકે છે. કોઈ મહત્વપૂર્ણ કાર્ય તમારે સંભાળવું પડશે. આજે સંતાન સંબંધિત કાર્ય પણ પૂર્ણ થઈ શકે. બાળકોના રિલેટેડ કોઈ મહત્વનું કાર્ય કરવાનું હશે તો એ આજે તમે સંપન્ન કરી શકો એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. વિદ્યાર્થીઓને પરીક્ષાના પરિણામમાં સફળતા મળી શકે, અર્થાત પરીક્ષામાં ઉત્તમ સફળતાના યોગો સેવાઈ રહ્યા છે. એટલે એકંદરે જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. અને વાત કરેલી ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે કેસરનું તિલક કરવું. કેસરમાં થોડું પાણી ટપકું નાખી અને એને લલાટમાં તિલક કરીને કાર્યની શરૂઆત કરી મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચતુર્થ એટલે ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ લાભ કરતા છે. ઓછી મહેનતે મોટી સફળતાના યોગો જોવા મળી રહ્યા છે. તો આજના દિવસે તમને ખુશી પણ મળી શકે, આનંદનું વાતાવરણ ઘરમાં બની શકે એવા ગ્રહમાન છે. સાહસિક નિર્ણયથી લાભ મેળવી શકશો. તો આજે કોઈ પણ પ્રકારનો મહત્વનો નિર્ણય લેવો હોય તો એ આપના માટે લાભ કરતા સાબિત થશે. જીવનસાથીના સહયોગથી તમારા બધા જ કામ સમયસર પૂર્ણ થઈ શકે. તો આજનો દિવસ તમારા માટે એકંદરે જો વાત કરીએ તો શુભ, મંગલકારી, લાભ કરતા બની રહ્યો છે. અને વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે આસમાની છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે બ્રાહ્મણને સીધાનું દાન કરવું અથવા તો જે અન્નક્ષેત્ર ચાલે છે ત્યાં સામર્થ્ય અનુસાર દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ.
રાશિચક્રની પાંચમી રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ધીરજથી કામ લેવાની જરૂર રહેશે. આજે ઉતાવળમાં કોઈ કામ ન કરવું તો દિન શુભ સાબિત થશે. ઉતાવળમાં લીધેલા નિર્ણયના કારણે નુકસાન થવાની ભીતિ પણ છે, તો સમજી વિચારી યોગ્ય નિર્ણય લેવો હિતકર સાબિત થશે. પ્રણય સંબંધોમાં પણ આજે થોડી સમસ્યા જોવા મળે. તમારી કોઈ વાતને લઈને બંને પ્રેમ સંબંધોમાં તકલીફ આવી શકે, પ્રેમીજન નારાજ થઈ શકે છે, પ્રિય પાત્ર દુઃખી થઈ શકે છે. આજે ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધતી જોવા મળશે. માનસિક ભાવો આધ્યાત્મિક શાંતિ માટે ધાર્મિક સ્થિતિ તરફ દોડશે, એટલે આધ્યાત્મિક શાંતિ પણ આજે તમને મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. ઉચ્ચ અધિકારી કાર્યો અધિકારો કામને લઈને ગુસ્સે થઈ છે. તમારા જે ઉચ્ચ અધિકારીઓ છે એ તમારા કામની ઢીલાસને જોઈને તમારી પર ક્રોધિત થઈ શકે છે. એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. એટલે એકંદરે દિન જે છે આપના માટે મધ્યમ સ્થિતિનો છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ આપના માટે દુર્વાશ્યામ, કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે જલસેચન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિચક્રના છઠ્ઠા ક્રમાંકની રાશિ બને છે કન્યા, કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ છે એ સમસ્યાઓનો આજે ઉકેલ આવી શકે છે, સમાધાન થઈ શકે છે, સમસ્યામાંથી નિવૃત્ત થઈ શકો, સમસ્યા સોલ્વ થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં આજે બિઝનેસ કરો છો કે નોકરી કરો છો, આજે સન્માન મળી શકે એમ છે. આપના કરેલા કાર્ય પ્રત્યે તમારું માન વધી શકે એવા ગ્રહમાન છે. આજે તમારી આવકમાં પણ વૃદ્ધિના યોગો છે. જો નોકરિયાત હશે તો ઇન્સેન્ટિવવાળું કામ કરતા હશે તો ઇન્સેન્ટિવની વૃદ્ધિ બની શકે. બિઝનેસવાળાઓને આજે નફો થતો જોવા મળી શકે છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉપર આજે ચર્ચા વિચારણા સંભવી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. અને આજે ખાસ વાહન ચલાવતી વખતે થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. થોડી સાવચેતી આપના માટે સુખદ સાબિત થશે. એટલે એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કેસર ચંદનથી કરવી કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો ઉપર આજે વાણી અને વર્તન ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા આજે સાવચેત રહેવાની જરૂર છે, ચર્ચા વિચારણા કરવાની જરૂર છે, અન્યથા પસ્તાવાની વારી આવી શકે એમ છે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ રહેશે, મનમુટાવ જે હતા દૂર થશે અને સુમેળ સદાતો જોવા મળી. પારિવારિક એકતા વધે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજના દિવસે આપના સ્વપ્ન સાકાર થતા જોવા મળી શકે. આજના દિવસે કુબેરની આરાધના લાભ કરતા નીવડતી પણ જોવા મળી રહી છે. એટલે એકંદરે આજના દિવસે આપના માટે દિન અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગ લાભ કરતા છે. ઉપાય, આજના દિવસે ભગવાન ધનકુબેરની આરાધના, યંત્ર સ્થાપના ઘરમાં કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રના આ આઠમા ક્રમાંકની રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. આજના દિવસે લાલચ નુકસાન કરાવી શકે છે, તો લાલચથી બચવું, લોભ પ્રલોભનથી બચવું એ આપના માટે હિતકર છે. તમારા જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું મૂકી દો. મનની જે તકલીફો છે એમને વ્યક્ત કરી દેવાથી મન શાંત થશે.
મિત્ર તમારી કોઈ વાતને લઈને આજે દુઃખી થઈ શકે, નારાજ થઈ શકે, અર્થાત મિત્રતામાં આજે મનમુટાવના યોગો બની રહ્યા છે. તો આજના દિવસે તમારે સ્વભાવને શાંત રાખવાની જરૂર છે. ટૂંકમાં દિન આજે થોડોક પીડાકર અવશ્ય છે. ઉપાય લાભ કરતા નીવડશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ભગવો રંગ છે. કોઈ પણ રીતે આ રંગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે લલાટમાં કંકુનું તિલક કરવું, દેશી કંકુ, હળદરિયા કંકુનું તિલક કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રના નવમા ક્રમાંકની રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજના દિવસે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળી શકે, તો સાથે વ્યવસાયિક ક્ષેત્રે તમને સારું એવું પ્રદર્શન કરી શકો, સારો એવો લાભ ઉઠાવી શકો એવી ગ્રહ સ્થિતિ છે. તમારા કાર્યો આજે કોઈ બીજાના ભરોસે ન છોડવા. જો બીજાના ભરોસે કાર્ય છોડશો તો જોઈએ એ પ્રકારે કાર્યમાં સફળતા જોવા નહીં મળે. સાથે આજે નોકરીમાં પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ જોવા મળી શકે છે. તમારા અટકેલા કાર્યો તમારા મિત્રોની મદદથી પૂર્ણ થશે. મિત્રો આજે લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય, આજના દિવસે ખાટા ફળોનું સેવન કરવું અને દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિના લાભના યોગો છે. મહેનતના કારણે પદમાં પ્રગતિ થઈ શકે, માન સન્માન વધી શકે. તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મહેનત કરતા હતા એ આજે તમને પ્રાપ્ત થઈ શકે, સફળતા તમારા પ્રોજેક્ટમાં આવી શકે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું એવું પ્રદર્શન કરી શકશો, સારો એવો લાભ અર્જિત કરી શકો એવી પણ ગ્રહ સ્થિતિ છે. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવવાની પ્રબળ સંભાવનાઓ છે. પોઝિટિવિટી વાળો આજનો દિન બની રહેશે. ભાગ્યોદયકારક દિન છે. તો પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ વિવાદ ચાલે છે તો એનું સમાધાન આવી શકે, તમને વિજય મળી શકે.
એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે લાભ કરતા દિન છે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે તે કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય, આજના દિવસે દાન કરવું જોઈએ. યથાસંભવ દાન કરવું, જ્યાં મનને અનુકૂળ પડતું હોય તેવી જગ્યાએ દાન કરવું લાભ કરતા નીવડશે, પણ યોગ્ય જગ્યાએ દાન કરવું હિતાવહ છે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રના અગિયારમા ક્રમાંકની આ રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિવસ તમારા માટે અનુકૂળતાથી યુક્ત છે, સારો છે. બધાને સાથે રાખીને આગળ વધવાનો જે પ્રયાસ કરી રહ્યા છો એમાં નિશ્ચિત સફળતાના યોગો સેવાઈ રહ્યા છે. પ્રોપર્ટી બાબતે આજે ઘરમાં વિવાદ થઈ શકે, વિવાદ ટાળવો હિતાવહ છે. મિત્રો સાથે સાંજનો સમય મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકશો, જેથી માનસિક શાંતિનો અનુભવ થાય, આહલાદકતાનો અનુભવ થાય, આનંદદાયક સમય બનશે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ સદાય એવા પણ ગ્રહમાન છે. કોઈ વાતને મનમુટાવો હશે તો દૂર થશે અને પારિવારિક બાઉન્ડિંગ બનશે, પારિવારિક એકતા આજે જાગૃત થશે, સુમેળ સદાતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે છે આસમાની. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા છે. ઉપાય, આજના દિવસે વડીલોની સેવા કરવી ખૂબ શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એટલે બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે સામાન્ય બની રહેશે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું આજે ટાળવું તમારા માટે હિતકર છે. નવા ધંધાની શરૂઆત કરવાના મનમાં ઘણા વિચારો આવી શકે છે. કોઈ મહત્વપૂર્ણ વિચાર ઉપર ઘરના પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ રહેશે. આજે પરિવારના લોકો તમારી વિચારધારા સાથે સહમત થશે, તમને સહાયક બનશે. વ્યવસાયમાં આજે કોઈ મોટું જોખમ ન લેવું એ આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે અમાન્ય દાન એટલે કાચા સીધાનું દાન કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક ત્રણ અને ભાગ્યાંક છ બની રહ્યો છે, એટલે ગુરુ શુક્રનો આજનો આ યોગ બની રહ્યો છે. આજે ધાર્મિક ક્રિયાકલાપ પ્રત્યે મન લાલાયિત બની શકે, ધર્મની ભાવના, જ્ઞાનની ભાવનાનો વિકાસ થઈ શકે છે. આ ઉપરાંત ધાર્મિક કાર્યો તમારા હાથે થાય. આજે પુણ્યદાનના યોગો છે, પુણ્ય લાભના યોગો છે. તો ઉપરાંત આજના દિવસે અહંકારથી બચવાની પણ જરૂર રહેશે. દિન અનુકૂળ રહેશે. વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જો મન ન લાગતું હોય, રુચિ ન લાગતી હોય, મહેનત કરવા છતાં પણ પરિણામ સારા ન આવતા હોય, આળસ વધતી હોય, તો ખાસ કરીને વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ નૈઋત્ય અને પશ્ચિમ દિશાના બરાબર મધ્ય ભાગની અંદર જેને વિદ્યાભ્યાસનું સ્થાન કહ્યું છે, વિદ્યા મંદિરમ, નૈઋત્ય પશ્ચિમયોર મધ્યે વિદ્યા મંદિરમ, તો બાળકનું સ્ટડી ટેબલ ત્યાં ગોઠવવું જોઈએ અને એવી રીતે વ્યવસ્થા કરવી કે અભ્યાસ કરતી વખતે ચહેરો કાં તો ઉત્તર દિશામાં હોય કાં તો પૂર્વ દિશા તરફ. ખાસ કરીને બીજી પણ મહત્વની, પથારીમાં બેસીને અભ્યાસ કરવો ન જોઈએ. નીચે શાંતિથી આસન લગાવી અથવા તો ટેબલ ખુરશી પર બેસી અભ્યાસ કરવો લાભ કરતા નીવડશે. અને આ દિશામાં તમે સાથે સાથે ભગવતી સરસ્વતીનું ચિત્ર જો સ્થાપિત કરો છો તો લાભ મળશે. અને રોજ પાંચ મિનિટ અથવા તો એક મિનિટ સુધી સરસ્વતી બીજ મંત્રનો જાપ કરવો વિદ્યાર્થીઓને લાભ કરતા સાબિત થશે. ટૂંક સમયમાં પરીક્ષાઓ પણ આવશે તો એમાં પણ લાભ આપશે. મંત્ર છે ઓમ ઐમ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. ત્રિપુર સુંદરી માતાનો આ મંત્ર જેનો જાપ કરવો, એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો, નિશ્ચિત દિન શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.